ગરીબોના હક્કના અનાજનું કાળા બજાર કરનારા ટેમ્પો ચાલક અને દુકાનદારો વિરુદ્ધ મામલતદાર દ્વારા સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ અનાજ માફિયાની ધરપકડ કરી છે. સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં મામલતદાર હેમંત ગાંધીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીઓ સરકારી અનાજના દુકાનદારો રવજી રાઠોડ, જગદીશ રાજપૂત, જયકુમાર રાવત અને મોહન દામોદર તથા ટેમ્પામાં સરકારી અનાજ સગેવગે કરનારા સુનિલ ખટીકનાઓ દ્વારા ગરીબોના હકના અનાજનું કાળા બજાર કરાતું હતું, જે પકડી પાડવામાં આવ્યું છે. બનાવને લઈને સિંગણપોર ડભોલી પોલીસે ગુનો નોંધી ત્રણ આરોપીઓ જગદીશ રાજપૂત, જય રાવત અને મોહન દામોદરને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે શહેરના સિંગણપોર વિસ્તારમાં આવેલા સંસ્કૃત એપાર્ટમેન્ટના સસ્તા અનાજની દુકાનમાં ટેમ્પોમાં ચોખાની બાવીસ ગુણો મૂકી માર્કેટમાં ઊંચા ભાવે વેચાણ કરવા માટે ચાર વ્યક્તિ નીકળ્યા હતા. તેમાં મામલતદારે સ્ટાફ સાથે રેડ કરી હતી, જેમાં ત્રણ આરોપીઓ જગદીશ રાજપૂત, જય રાવત અને મોહન દામોદરને રંગે હાથે પકડ્યા હતા. ત્યાં ટેમ્પાનો ચાલક સુનિલ ખટીક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. તો આ મામલે પોલીસે રેશન કાર્ડ ધારકોના નિવેદનો પણ નોંધ્યા હતા. હાલ તો સિંગણપોર ડભોલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.